જૂનાગઢમાં આવેલા માંગરોળ તાલુકાના જૂના કોટડા ગામે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત બાલિકા પંચાયત સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી જૂનાગઢ અને આગા ખાન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત બાલિકા પંચાયત સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન થયું. માંગરોળ તાલુકાના જૂના કોટડા અને નવા કોટડા ગામના સંયુક્ત યોજાયેલા કાર્યક્રમમાં સેવિકા બહેનો, આંગણવાડી વર્કરો, બાલિકા પંચાયતના સરપંચો, સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
રોજ અમે માંગરોળ તાલુકાના નવા અને જૂના કોટડા ગામ સંયુક્ત એના માટેનું આગાખાન સંસ્થા તેમજ જિલ્લા મહિલા અને બાળ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે બાલિકા પંચાયત સાથે સંવાદનો કાર્યક્રમ યોજેલો હતો કે જેમાં બાલિકાઓ સક્ષમ બને અને ખાસ કરીને ઉદ્દેશ્ય એ હતો કે ગ્રામ પંચાયતના સભ્યો અને સદસ્યોને પણ જાણ રહે કે બાલિકા પંચાયતનો આવો કોન્સેપ્ટ છે અને કોઈ પણ ગામમાં નવું કે જૂનું કામ કરવામાં આવે ત્યારે બાલિકા પંચાયતને સાથે સાંકળી અને કામ કરવામાં આવે, જેથી કરીને મહિલા અને બાલિકા પંચાયતના જે ગ્રામ્ય સ્તરે પ્રશ્ન રહેલા છે તે બાલિકા પોતે રજૂ કરે અને મહિલાઓ સક્ષમ.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.